પોરબંદરમાં પાલિકા કચેરીથી રામ ગેસ્ટહાઉસ સુધીના ખોદી નાખવામાં આવેલા રસ્તાને 3 માસ બાદ પણ સમથળ કરવામાં આવ્યો ન હોવાથી વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોવાથી આ અંગે પાલિકાને રજૂઆત કરાઈ છે. પોરબંદરના મહારાણા મિલ્સ રાષ્ટ્રીય કામદાર સંઘના ઉપપ્રમુખ અને સામાજિક અગ્રણી હરભમભાઈ બી મૈયારીએ પાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન બી તિવારીને કરેલી લેખિત રજૂઆતમાં જણાવ્યું છે કે નગર સેવા સદનથી કડિયાપ્લોટ રામ ગેસ્ટ હાઉસ સુધીના રસ્તા પર સાઈડમાં 6 ફૂટ ખોદાણ ગટર માટે ઘણા સમયથી થયું છે, જે ગટરનું કામ પણ ઘણા સમયથી પૂર્ણ થઈ ગયું છે. તે જગ્યાએ ધૂળ, માટી અને પથ્થર પડેલા હોવાથી રસ્તો વાહન ચલાવવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે. રોડની બંને સાઈડ 6 ફૂટની ફૂટપાથ આવેલી છે. બાકી બચેલ રસ્તો 30 ફૂટનો છે, જેમાં રેલવે સ્ટેશન ઉત્તર સાઈડમાં 6 ફૂટના ખોદકામના હિસાબે વાહન ચલાવી શકાતું નથી. છતાં પણ પાછળથી આવતા વાહનને તેમજ સામેથી આવતા વાહનને સાઈડ આપવા માટે ખાડાવાળા રસ્તે વાહન ચલાવવું પડે છે. ઉપરાંત રોડની સાઈડમાં ટેમ્પરરી વાહન પાર્કિંગ થતા હોવાથી ખાડાવાળા રસ્તામાં જીવન જોખમે વાહન ચલાવવું પડે છે. આગામી ચોમાસામાં આ માર્ગ પર કાદવ અને કીચડનું સામ્રાજ્ય થઈ જશે અને વાહન સ્લીપ તથા ખૂપી જવાથી વાહન ચાલકોને ખૂબ જ હાલાકી પડશે. જેથી આ રસ્તાનું વહેલી તકે સમારકામ કરાવી રસ્તો સમથળ બનાવી આપવા રજૂઆતમાં જણાવ્યું છે. Nipul Popat, Porbandar Times.
Porbandar railway station નગરપાલિકા સેવા સદનથી કામદાર ચોક કડિયા પ્લોટના નાકા સુધી, રામ ગેસ્ટ હાઉસ સુધી રસ્તોનું ખોદાણ છેલ્લા 5-6 મહિના કીધેલ છે. 3 મહિના ગટરનું કામ થઈ ગયેલું હોવા છતાં પણ રસ્તો સમતલ કરેલ નથી. હાલમાં વાહનને હલાવવામાં બહુ મુશ્કેલ થાય, કેમ કે રસ્તો 50 ફૂટનો હોય, 10 ફૂટ તો ફૂટપાથ બે બાજુ કપાઈ ગઈ, ફૂટપાથ બની ગઈ. રસ્તો 30 ફૂટ, 30 ફૂટનું 8થી 10 ફૂટનું ખોદાણ છે, તો પાછું ટેમ્પરરી પાર્કિંગ પર વાહનોને કરેલા હોય, જેથી કરીને ઉત્તર સાઈડથી રેલવે સ્ટેશનથી કડિયાપ્લોટ આવનાર માણસોને ફરજિયાત એક જ સાઈડમાં હાલવું પડે અને એ ખાડા ખરબચા રસ્તો છે. ચોમાસું આવે તો અત્યારે દેખાય એ માટી, ધૂળ અને કાંકરાથી એ ઢાકેલ છે. વરસાદ થાય એટલે એ ફરજિયાત ખૂપી જાય, વાહન હાલી શકશે નહીં, પરિસ્થિતિ બહુ ગંભીર બનશે. તો ચોમાસા પહેલાં બને તો વહેલા વહેલી તકે આ રસ્તો રિપેર કરી અને સમતલ બનાવી દો એવી આપણે નગરપાલિકા પ્રમુખ શ્રી ચેતનાબેન આપણે વિનંતી કરીએ.